હું પ્રેસમાં છું. મારું નામ કાજલ સુવા છે. હું BS9 માં છું. મારી અટકાયત કરવામાં આવી છે. આ તંત્રની ઘોર બેદરકારી તમે જોઈ શકો છો. મેડમ,
મિત્રો, આપ જોઈ શકો છો, પ્રેસ વાળા મીડિયામાં હોવા છતાં પણ એમની પણ અટકાયત કરવામાં આવી રહી છે.
તમે જોઈ શકો છો કે જે રીતે ટીયર ગેસ છોડવામાં આવ્યું છે. ટીયર ગેસ, હું BS9 માંથી રિપોર્ટર છું. મારી અટકાયત કરવામાં આવી છે. આ કેટલા હદ સુધી યોગ્ય છે? તમે લાઈવ નિહાળી રહ્યા છો, ફેસબુક લાઈવ છે ને? લાઈવ નિહાળી રહ્યા છો. હું BS9 માંથી છું. તંત્ર દ્વારા મને મારી અટકાયત કરવામાં આવી. આ કેટલા હદ સુધી યોગ્ય છે? તમે જવાબ આપો મને. તમે જોઈ મારું પ્રેસ કાર્ડ તમે જોઈ શકો છો.
બેન, તમને કયા કારણેથી લઈ જવામાં આવે છે?
મારું પ્રેસ કાર્ડ જોઈ શકો છો.
આ લોકોએ તમને શું કહ્યું?
કઈ નહીં, હું બસ મારી રીતે મારી ફરજ બજાવતી હતી. ટેરેસ ઉપર હું રિપોર્ટિંગ કરી રહી હતી. ટેરેસ ઉપરથી મને પકડી અને નીચે લઈ આવવામાં આવી. મારી સાથે ગેરવર્તણૂક વર્તન કરવામાં આવ્યું. મને હાથ પકડી અને નીચે લઈ આવી. શું કામ? હું મારી ફરજ નિભાવું છું. જે રીતે મીડિયા પોતાની ફરજ ઉપર છે, તે રીતે પોલીસ તંત્ર પોતાની ફરજ નિભાવી રહ્યું છે. નહીં, મેં તમારો હાથ છોડી દઉં. હું પ્રેમથી જ આવીશ. મેં કોઈ ખોટું નથી કર્યું. પ્રેમથી જ આવીશ. મારો હાથ છોડી દેવામાં આવે.
તો આ લોકો તમારી ફરજમાં રૂકાવટ કરે છે.
જોઈ શકો છો આ લોકશાહી, આ લોકશાહીને તમે જોઈ શકો છો. પ્રેસને રોકવામાં આવી છે. આ લોકશાહી છે. આ દેશની સ્થિતિ છે. તમે લાઈવ જોઈ શકો છો. હું કાજલ સુવા BS9 TV ન્યૂઝમાંથી છું. પ્રેસને રોકવામાં આવે છે અને હાથ પકડી લઈ આવવામાં આવી છે. આ દેશની લોકશાહી છે. મારો સવાલ છે દેશની જનતાને, ગુજરાતની જનતાને, ખેડૂતોને મારો સવાલ છે, રાજનેતાઓને મારો સવાલ છે, પોલીસને મારો સવાલ છે. હું મીડિયામાંથી છું. હું મીડિયામાંથી છું. BS9 TV ન્યૂઝમાંથી મારી અટકાયત કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો. કેટલું યોગ્ય છે? સર, મને જવાબ આપો. શા માટે મને મારી ફરજ ઉપરથી અટકાયત કરવામાં આવી? મારે જવાબ જોઈએ છે તંત્ર પાસેથી. શા માટે સર? મારો હાથ પકડી, હું મારી રીતે ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરતી હતી, મારો હાથ પકડી અને મને ખેંચીને લઈ આવવામાં આવી. શા માટે સર? મારે જવાબ જોઈએ છે. શા માટે? આ યોગ્ય છે સર? મને જવાબ આપો.
ભલે એને બેહાડ્યો, સાહેબે કીધું છે, બેહાડ્યો ને.
શા માટે? શા માટે? આ જોઈ શકો છો. શા માટે
બેન, તમારી ફરજમાં રૂકાવટ નથી કરી આ લોકોએ?
કરી છે? રૂકાવટ કરી છે નહીં, લોકશાહીનું ઉલ્લંઘન કર્યું છે.
પત્રકારને અટકાયત કરી છે. બેન, શું ઘટના છે? કેમ તમે એક પત્રકાર
હું ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરી રહી હતી. આ જોઈ શકો છો મારું પેલા મારું પ્રેસ કાર્ડ જોવો તમે. BS9 TV news રાજકોટથી. મારું નામ કાજલ સુવા છે અને હું પ્રેમથી રિપોર્ટિંગ કરી રહી હતી.
પ્રેસ વાળા છે બેન, શું લેવા ગાડી
3 દિવસથી રિપોર્ટિંગ કરી રહી છું અને પ્રેસ દ્વારા મારી અટકાયત કરવામાં આવી.
શું બેન, કેમ એમને લેવા શું કરવામાં આવે છે?
આ લોકશાહી. પોલીસ દ્વારા આ મારી ટીમ છે, BS9 ની મારી ટીમ છે, BS9 ની મારી ટીમ છે.
હોય તો ડિટેન શું કારણ તમને શું શંકા લાગે?
મારી એક મિનિટ, કયા કયા, એક મિનિટ, મને જવાબ આપો.
શું શંકા લાગી બેન, શું શંકા લાગે?
લોકશાહીના, એક મિનિટ, લોકશાહીના, એક મિનિટ, એક મિનિટ મેડમ, મારે પૂછવું છે. હું BS9 માંથી છું, બરાબર? મારી અટકાયત કરવામાં આવી.
પત્રકાર છે,
મારા દેશને, મારો સીધો સવાલ છે, મુખ્યમંત્રીને મારો સીધો સવાલ છે, શા માટે મારી અટકાયત કરવામાં આવી? પેલા મને જવાબ આપો. તંત્ર મને જવાબ આપે, શા માટે મારી અટકાયત કરવામાં આવી છે?
હાલ પોલીસના જવાબ એ જવાબ જે મહિલા પત્રકાર
ક્યાં કાયદા હેઠળ મારી અટકાયત કરવામાં આવી છે? મને જવાબ આપો મેડમ. મેડમ, મને જવાબ આપો. ક્યાં કાયદા હેઠળ મારી અટકાયત કરી છે તમે? નહીં, મને જવાબ, મારે જવાબ જોઈએ છે. પેલા મારો પ્રેસ કાર્ડ છે.
પ્રેસ કાર્ડ એટલે શંકા શું છે બેન?
શા માટે?
બેન, મારો સવાલ આપ સાંભળો, શંકા શું લાગે તમને?
નહીં, હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું. હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું જ્યાં સુધી મને પ્રશાસન જવાબ ન આપે.
એટલે તમને
શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? નહીં મેડમ, મારે જવાબ જોઈએ છે મારે. નહીં,
અરે પત્રકાર છે.
જોઈ શકો છો, પત્રકાર છે, મીડિયામાં હોવા છતાં પણ તેમને લઈ જવામાં આવે છે.
જોઈ શકો છો મારું
કોઈ જવાબ તંત્ર દેતું નથી.
તમામ દર્શક મિત્રોને સવાલ કરું છું, ગુજરાતની જનતાને સવાલ કરું છું.
બેન, તમે કાંઈક એની અટકાયત શું લેવા કરો એ તો કયો.
રોકવામાં આવી રહી છે, મારો સવાલ છે. મને જવાબ જોઈએ છે, મીડિયાને શા માટે રોકવામાં
પત્રકારને પણ શા માટે રોકવામાં આવી રહ્યા છે?
આવ્યું છે? મને જવાબ તમારી પાસે લેખિત બતાવો મને. નહીં મેડમ,
રીઝન આપો બેન, લઈ જવાનું.
શું એવું કર્યું છે તમે? નહીં, મારી અટકાયત શા માટે કરો? મારે પેલા જવાબ જોઈએ છે. મારી અટકાયત શા માટે? જે મને
અહીંયા જવાબ આપો ને, તમે શા માટે લઈ જાઓ છો?
શા માટે લઈ જાઓ છો મને? હું મારી ફરજ ઉપર હતી, જેમ તમે તમારી ફરજ ઉપર છો. મેં તમારા ઉપર પથ્થરમારો કર્યો છે? હું મારી ફરજ ઉપર હતી. શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? મારે જવાબ જોઈએ છે. શા માટે? આ તંત્રની કેવી નીતિ છે? મારે જવાબ જોઈએ છે. ગુજરાતની મીડિયાની આ સ્થિતિ છે તો દેશની સ્થિતિ કેવી હશે? જે રીતના મારી સાથે વર્તન થયું છે, શરમ આવવી જોઈએ, શરમ આવવી જોઈએ. આ દેશની જનતાને, તંત્રને શરમ આવવી જોઈએ. જે સત્તા ઉપર બેઠા છે લોકોને શરમ આવવી જોઈએ. હું શાંતિથી ટેરેસ ઉપર મારું રિપોર્ટિંગ કરી રહી હતી, શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી.